અરે આ તો થાચા પરા. અલા એ અલા ફોનમાં ને ફોનમાં તારું મગજ રાખે, તને ખબર નહીં પડતી? આ પથારી કેમ નહીં કરી હતી?
હા, ઘણી વાર જોવાય દે ને.
એટલે જોવા વાળે તારી પથારી કરી, મારી પથારી કેમ? બાપ તો દેખાતા જ નહીં.
પાથરી કરો છો બસ ત્યાં માટે.
ઓય આખા દાડા તારો બટાકા પહેરી પહેરીને થાચા કંટાળા, ખબર નહીં પડતી તને લા?
તો કંટાળા તો અમારો એટલે કંટાળા તો
તો ના ના ના, તાર ઓલે નહીં કમાતો તો બીજા કેન ઓલે હું કમું લ્યા? હા, પથારી કર પેલા, ખબર બરાબર પડતી નહીં હોય.
બે હા પાથરી દો.
ના, અમે અમારા હારું કમા છે, અમે તો ઘંટા છે તો ખબર પડતી નહીં તમારે પાસે. મોટા થાય એટલે ખબર પડશે.
લ્યો પડો પરા.
હવે એ પડો પડા પડો પડો એટલે હું આવડા આવડા વેચ વેચ. મારો છોકરો હોમો છો જો કે હવે તો કોઈના અત્યારના છોકરો કોઈ એ ફોન લાઈટ ઉઈ જશે શાંતિ ફોન લાય. ઊંચ પર વહેલા ઉઠવાનું છે હો.
હારું.
અને વહેલા પાંચ વાગે મને ઉઠાડે, પેલા બટાકા પહેરે ને પેલા ખોસા બાંધવાના છે પાછા. ઓવે હા, તો જો કે હોમાં તો આવડા આવડા. અરે રો અરે
ચેહરાભાઈ, એ ચેહરાભાઈ, એ તમે ઉઠો.
શું છે લે? એટલે શું અડધી રાત ના હોય તો થાચી ના ઊંઘવા જાય તો મારે બેહવા નહીં આપવું જોઈએ.
અલ્યા પણ ઉભા તો તમારો છોકરો ભાવ ખીચડી થઈ ગયો છે.
એ મારો છોકરો ઊંઝો, તમે મારે બેહવા આપું.
અલ્યા પણ વસ્તુ ફોડે છો છોકરો શું ઊંઝા છો તમે?
શું છોકરો જોજો મારો અહીંથી.
તો છોકરો ખીચડી થઈ ગયો તમારા રાઈટનો, તમે સુઈ રહ્યા છો
એટલે ના ના, છોકરો મારો કિડનેપ થતો છે.
તો તો ચો સાથે દેખાય છે?
એટલે પણ મારા પાસે ઊંઝો તો
અલ્યા શું રાતે રાત ગુંડા આવીને થઈ ગયા છે.
ક્યાં નહીં ભાઈ, એમ કે કઈ ભાઈ
મેં પોતે ભાઈડો છે આ હોય આશા પર બુચેડો હોતો.
અત્યારે પોતે ભાઈ તો તમારે કોઈ કહેવાય ના, એટલે તમે પકડો ના.
ઓવે શું કહો ચેચેવા હતા અમે સુલોતા તો સક્કલ લઈને ફરતા હતા, પણ મતા આમ કોઈ મોઢે કાળા રૂમાલ બજેલા.
એટલે પણ તમારે મન તો ઉઠાડવો પડે, મારો છોકરો આખો લઈ જાય તમને ખબર નહીં પડતી?
શું ઉઠાડું તો તમે હોત તો તમે તો ઉડી જોત એવા હતા.
અલ્યા પણ એ તો ગમે પણ આખો છોકરો લઈ જાય છે મારો. એ ભલા કા તમારે મગજ છે કે નહીં?
મગજ શું ન્યા કેવું લઈને ફરતા આપણા સરા હતા.
અલ્યા ભલા કા હું શું કર્યો?
શું કરવાનું રહેવા હરો
તો પણ ચી મગજ જાય, ચી મગજ જાય
આમ જ્યાં છે ચેહરાભાઈ
તો પણ એ તો ખતરનાક હતા.
કાતો ના તમે જાય મોઢે રૂમાલ ની ચેવા હતા જાડા દાદા તો હરો આપણે બધાને ક્યાં તમે હડતો સુરભાઈને જણાવીને ગુલાબજીને બધાને ક્યાં હડો તમે આમ કેવા કેવા ઊંઝા કેવા બધા.
તો પણ હવે આપણે બે નું કામ નહીં ભલા કા, તો શુરભાઈને કેવું પડશે. તો હેડતો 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 તમે. અરે મારો છોકરો હવે હું શું કર્યો?
હવે હવે ભૂંડો તમારો હાથ હડો હડો આમ જ્યાં
હેલો ભલા કા અલે પણ હું શું કર્યું હવે?
એટલે ચહેરા ભાઈ ગભરો મત હડો.
છોકરો લડે એમ નહીં.
તમે તાર ગભરો મત ચહેરા ભાઈ, તમે તાર ગભરો મત. ઓય આપણે શુભા ઊંઘી જ ગયા, શુભાની વાત કરો, આ શુભા એનો બધો નિકાલ લાવશે. હેડો.
પણ જુરભા શું કરશે?
અરે શુભા ઊંઘતા છે આગેવાન, તમે શું યાર હેડો.
તો છોકરો મારો જોઈ ગયો છે હવે.
કોઈ તો ઊંઘી શુભા ભાવ ને ઘોડો શુભા ભજેલો છે કે તમે તાર ગભરો મત. ઓય ઊંઘી જાય શુભા તો ભેગા જ ભાવ ભાવ
હડતો હોય હડતો. જુરભા,
તારી બંધ તો શુભાઉ ઓ શુભા શુભા શુભાએ પણ ઉઠો કન લ્યા તમે શું
એ જુરભા ઉઠો કે લે.
હા ભલા કે ચમ લે અડધી રાતના?
કાલે આ ચહેરા ભાઈને છોકરો કિડનેપ થઈ ગયો છે, ચહેરો ભાઈ થઈ ગયા
એટલે આ કોણ છે? એટલે ચહેરાથી
હા,
લ્યો.
એટલે ચમ રોવો છો ભલા આદમી? બેહો બેહો.
અરે છોકરો મારો કિડનેપ થઈ ગયો છે.
એટલે શું તમે તો
શું કહો લે, શું કિડનેપ થઈ ગયો છે?
એટલે તમે તો શું લ્યા ગભરી દો છો, આમ શું કહું છું? છોકરો બાળો છોકરો કિડનેપ થઈ ગયો તો મેં જાતે ભાળ્યો છે.
પણ શું છે લે, પણ આ બધું મને કહો તો ખરી.
અને આમ સરાવળા હતા ને આમ બધા કાળા કાળા મોટે ફેરા
એટલે કિડનેપ એટલે ચેહરાજી નો છોકરો કિડનેપ થઈ ગયો છે એમ?
ઓવે ચહેરાજીનો ઓવે
અચ્છા, કને ભાલ્યો કિડનેપ છો?
જુરભા
મેં પોતે ભાળ્યો છે.
તમે ભાલ્યો છે?
આમ લઈને ગયા છે બે જણા હતા, આમ મોટે કાળા સક્કા ને હતું. હવે મારે એકલાથી શું શું થાય?
ના હોય. લે આ તારી ભલા કા તો ઉપાચી કરી લે.
હું જેલો છો
તાણે કોક તમે નિકાલ કરો તો અમે તમારા આવ્યા હતા.
ઓહો, લે આ તો અડધી રાત થવા આવી.
જુરભા, તમે યાર ગોતા હેડો કે વાતો કર્યા.
એટલે એટલે તમે સાચી કાઠી રાખો, અમે નહીં બેઠા. શું કેવું ભલા કા?
પાલો અમે જાતા હતા બે જણા, કીધું આપણે બે જણા કોના વળે, અમે બે સિંગલ બોડીના.
હા, ના ના વાત સાચી.
અને એ તો ચેવા થયા શુભા આમ પડત ની પડત.
હા હા, એટલે વાંધો નહીં આપણે.
ગમે હોય ભલા કમાર છોકરો ગોચાલો તમે જુરભા.
એટલે તમારો છોકરો લબાઈની જવાબદારી અમારી, બસ ટેન્શન છોડો.
તમે હેડ દો કે કોઈ બીજો ફોન કરો કરો હર કરો તમે કર દો,
હું ઉભા રહો, પેલા ગુલાબજીને ને ચણાથી બેન ફોન કરું. હડો,
જુરભા જેવો હેઠ કરો કે
તમે ફોન
ચહેરાની શાંતિ રાખો ને, એટલે તમારા છોકરાને કોઈ નહીં થાય. બીજું શું?
બધું સારું થાય. તમે ત્યાં જઈને શું કહો શુભા
હા, ઉભા રહો, ચણાજીને ફોન લગાવો.
બોલતા ને તમે
હલો ચણાજી, એટલે આપણે કોઈ આવજો તમે રોડે, પેલા ગુલાબજી બે જણા એને લેતા આવો, કોમ છે હોય અહીંયા આવો, બસ હું તમને કહું બધું. હો, તાત્કાલિક આવો.
હોય પેલું ના કે એ ખોટો ઉસાર કરશી હોય ખોટું વળી ઉસાર કાઢે કોમ છે એમ કહો.
ના ના કોઈ વાંધો નહીં, તો આવશે તરત. હો, સારું સારું, હટાવો. હો, એ હા, એ કોમ છે તો થોડું ઇમરજન્સી એટલે. એ સારું.
અને હબળ્યું હું તો જો ને ઉઠાડ્યા તો કે
હા
જુરભા મારા છોકરાને કોઈ કોઈ થઈ જાય હું શું કરું
છોકરો ક્યાં ઊંચો
લ્યો તમે હવે ઓય ચેહરાથી તમે એમ જ કરશો, પેલા રોડે આવી છે, હડો રોડે હડો.
રોડે આવી
ઓવે એટલે ભલા કાકા તમે યાર ભલા આદમી ભાલી ગયા તો યાર પછી ઉઠાડો
યાર? તો તમે
અલ્યા પછી બા શું તમે હમણાં ઉઠાડ્યા હોય તો ચૂ લઈને ઉભા હતા હોય કુવા ખુશી કાઢી પેટમાં.
ના પેલા. એટલે શું કોશી ના ખાલી એમ હાટે ચો
એ તો શિરભા
એ
અહીં નાખે આપણે ચો પડ્યું ખાધું.
તો
જુરભા હટ યાર તો તમે
લ્યો હડો, હડજો હડો.
તમે એ શિરભાઈ તો પાડ્યો જ નહીં તો તમે તો ઘરમાં ખાઈ જો.
એટલે ના પે હાય એમ તો ચો પડ્યા ખાધાથી હોય.
ઓહો સારું એ તો પછી બધા હારું તો ગમે કરે પછી સારો એટલે.
લડો.
એટલે ગુલાબજી, આ શુરભાઈ ને એવું તો શું અચાનક કોમ હશે, આપણે તરત બોલાયા છે?
હા, એટલે એને લગભગ પેલી બે વિવાહ છે ને, એટલે હીરા એકલા બેઠા છે, એટલે બધાને બે આવા ભેગા હાજ્યા છે.
હા, ના ના, એટલે ગુલાબજી એમ તો ફોનમાં પેલું બોલતા હતા, ગભરાયેલા.
એમ
હા, આમ જાણે ગભરાઈ ગયા ને એમ બોલતા હતા હીરા.
એમ
હોય ગુલાબજી, શુરભાઈ એમ તો મને ફોન એમ કીધું છે કે ઇમરજન્સી કોમ છે.
હા હા, ઇમરજન્સી એવું શું કામ હશે?
હોય શીખર લ્યો હેડો, તો હવે તમને ના ખબર કે મને ના ખબર, ત્યાં જઈને વાત આપણે. હેડો હેડો તાણી.
લડો ફટોફટ તો.
એમ મત કરશો લ્યા, પેલા બે જણા આવતા છે, હેડો ઘડી વાર ખાલી બે મિનિટ.
હવે અહીંયા શી ગઈ કેટલે રહ્યા
શુરભા પણ શું કરો છો?
અલ્યા શુરભા,
હા
હા જણા
કેમાં અડધી રાતે બોલાય અચાનક?
અલ્યા અલ્યા શું ચણાથી વાત કરા, ચહેરાથી છોકરો કિડનેપ થઈ ગયો છે.
ના હોય,
તારે ઊંઝો તો ગયા નહીં, મેં પોતે પાયા જણાથી
હા શું અલ્યા ગુલાબજી
તમે પોતે પાલ્યા
હોય બે હતા અમે પડે જેવા અને મોઢા કાળા બોલવા હતા.
તમે લ્યા બંધ થો ચહેરાથી લ્યા.
તો તમે શું કરતા હતા તાણી?
પણ શું જણાથી તમે ને હોત ને તો તમે ને
એ ભલાકા વાતો કરે કોઈ નહીં થાય અને છોકરાને ગોતવાનું કરો. હડો ઓય લે હડો લેડો.
હડો ખડો અમને ત્યાં હેડો હેડો ઓમ ક્યાં છે?
આમ કાજ્યા છે ને ઓમ થઈને ઓમ આયા છે, હવે આપણને ખબર નહીં આમ કાજ્યા આમ કાજ્યા.
હા હા હવે આ તો બે પડી શુભા, હવે ઓમ ક્યાં ઓમ ક્યાં હેડો.
લેડો પેલા આમ કા હડો.
એ હવે એમ તો કહેતો જણાથી
લ્યા રોશો મત તમે. લેડો.
મારે પગે નહીં પડતો.
અલ્યા એમ કાઠી સાચી રાખો.
કિશન, એ કિશન, કેમ
એ જણાદી એટલે શું પાગલ થઈ ગયા છો શું? કેમ એટલે ભલા આદમી લ્યા ભલા કાકા જોજો એટલે
તો ના પડો
અલ્યા પણ હોય તો
ચૌકા ના પડો
એમ ને ઊભા પાડો શુભા હોય ને તો પેલા ગુંડા હોય ને તો નામ અભળી થોડા નો ને તો એ લઈને હમો આઘા તારે ઉડી હેડે.
બોલે જ ખરી કે. હા
સમજ્યા? તમે
હોય લે નહીં ભલા
ખબર
આટલામાં ચોક રોડે જાતા હોય
તો
પડતી નહીં આવા ઘંટા ઘટા છે તો
તો આ તો અલ્યા ચહેરાથી તમે જ લ્યા.
અલ્યા ચહેરાથી
યાડી મત
અલ્યા પણ ભલા કાકા અલ્યા આ તો હાવ પોસી સાચી નાખી લ્યા.
યાડી મત હા તો રાખો
શાંતિ રાખો. એ વારો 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 ભલા કાકા
ભલા
શાંતિ.
એ ચહેરાથી તમે એમ મત કરો કે કોઈ હુજતું નહીં.
અરે રૂંગા આવે તો મારે ભાઈને મારે
તમે એમ કરો કે છોકરાને ગોતો તમને અભાળવા એક તો.
અલ્યા ભલા કે તમે તો એમ મત કરો, પણ
પેલા કાટું લાગે મને.
તમે છે ને કાસું લાગે.
અલ્યા ભલા કાકા તમે શાંતિ રાખો કે આ તો લ્યા બે બે લ્યા કોઈ કોમના માણસ જ નહીં લ્યા.
અલ્યા ચહેરાથી શું હોમાં ખાવ હેટી જશો તમે તો.
હોભળો ભલા કાકા મારી વાત, તમે લ્યા થોડા ઉંમર લાયક છો એટલે તમને લ્યા હવે કહેવું પડે. હોય ને બે આ તો બે નેના છે હજી.
સીધા પણ ક્યાં ના ગોતો હા કો
હું તમને સમજાવું એટલું કરો. એનો છોકરો હું ગોતી આલ્યો ગમે ત્યાંથી.
કો
જો ચેહરાથી હોય પડે છે હવે ચાર રસ્તા બરોબર. હવે આ મકા જ્યાં આ મકા જ્યાં આપણે શું ખબર પડે? બધા ભેગા ફરશે ભલા કા જો બધા ભેગા ફરશે ને
શુરભા બધું તમે કરો. હું
હોય
તો આપણને કોઈ હાથમાં નહીં આવે, સમજ્યા?
ના ના ખરે
હોય પડે છે ચાર રસ્તા એટલે બે જણા કોક ઓમ જો, બે જણા ઓમ જો અને બે જણા ઓમ જો અને અમે ચેહરોથી બે જણા આ બાજુ જો, બરાબર?
શુભા હું એકલો જ નહીં
હું એકલો નથી કીધું.
તો મૂકું એમ કરો, ચણાથી તમે એકલા જઈ કરશો
શુભા મને તો
હાવ જાય હું તો એકલો.
કશો વાંધો નહીં.
અમે ગુલાબજી બે જણા ભેગા હતા.
જો તમે ગુલાબજી બે જણા તો અને ચહેરાથી લઈને જોશું હું અને ચણાથી
હોય સારું સારું
હા હા.
તમે જો આ બાજુ, બરાબર? અને કશું કોઈ ભાલ મળે ને તો તરત ફોન કરજો મને.
નક્કી હા નક્કી નક્કી પણ ગુલાબ મારે
હો હા જો હડો તમે આ બાજુ નીકળો.
અને અબલી શુરભા, આ
ચેરા ભાઈ
એ તો ચહેરાથીની
ચહેરા દઈને ભાવ તો પાછા આવો.
ચેરા ભાઈ હો ચેરા ભાઈ ખોટું ના કરતા.
જવાબદારી મારામાં આવી ગઈ,
તમે જડો હવે પેલી માં કાં ગુલાબજી બે જણા.
હા શુભા આ તો
તમે એ બાજુ જો. એ ચણાથી તમે હારે રસ્તે તો સીધા અને અમે ચહેરો બે હજી બે જણા આ બાજુ જો.
હા હા સારું હેડો. હા સારું
હો અને કોઈ ભાલ મળે તો ફોન કરજો.
સારું, તરત ફોન કરજો.
હા
ગુલાબજી આ ડેરી આવી છે આટો શું ગોતો તમે આમ કરો મોકલો તમે આમ ગોતો ગુલાબજી.
હા
આ ફ્રીજ છે શું છે ગુલાબજી?
હા,
આ શું છે આવું ફ્રીજ જેવું?
જનરેટર છે આ તો.
તમે આઘાઓ આ તો શું છે એકલા છે દુડા ઉડી આવી જાય.
નહીં કોઈ હોય તો
તમે એટલે શું પણ આ મોટિયાર થઈને એમ કરો, હું ઘંટો માણસ હતો ને આમ કરો.
કોઈ નહીં. હેડો
આ શું કહેતા કોઈ ગુલાબજી દેડકું છે.
ડેડકો લ્યો,
તમને ગુલાબજી શું આમ
પાણી પીવું, પાણી પીરો.
ત્યાં મન પી ગુલાબજી આ ચહેરાજીને શું કરવાનું કહું મારે તો
હા, કેવું દુખાયું બાપડન.
અરે શું ના પોતે બાવન આ ચમ હોકળ બધી છે. આ ચમ બોલો ખબર કોઈ કોઈ ના જાય
હા હા હા,
કારણ કે વસ્તી શું કશ્યા લઈ જાય. હટ પીરે ખરો ગુલાબી તમે હાવ કે શું તમે તો લાઈને પૂરા કરે મારો ભાઈ. હડો હડો શું ઉતાર શું તમે તો પાપા મારો ગુલાબી. હા મોટિયાર થઈને એવું કરે ભાવ શું બોલજો આવું ને એવું પણ એવું પણ લાગે ને.
હડો થોડા જાતા.
એટલે આ બાપડાના ચહેરાના કિશન ને હવે ચોય ગોતો, ચોક ભાલ મળે તોય ગોતા, તો વગર ભાલ મળે શું ગોતવાનો? બાપડાના ગુંડા ચોક હા ના ના કરે તો આમ સારી વાત છે હો. લહડો ચો આટલામાં ચોક ગોતું વળી, ચોક બાપડો હોય તો વળી.
અશુરભા, આપણે બધે ગોચી ગોચીને થાય છે પણ છોકરાને જો ભાઈ પડે એમ નહીં, શું કરશે કોઈ હવે?
હા એટલે આ ચહેરાથી કહો હતો નહીં, ઉભા રહો. પેલા હજી ત્રણ જણા આયા નહીં, એને કોક ભાલ મળી છે તો તે ન કે પછી આપણે ઓયથી જીધા હીરા ત્રણ જણા આવી ને એટલે જશે ઘેર.
હા,
ઘણી વાર તમે ઓય બેહો, હીરા ઓય જ આવશે.
પણ ઘેર જે શું થાય જુરભા, ઘેર જે શું થાય કે
અરે તમે ટેન્શન છોડો, હું નહીં બેઠો, તમારો છોકરો હું ગમે ત્યાંથી ગોચી આલ્યો. અને મારે સાહેબની પોલીસ થાણામાં જેટલી ઓળખાણ છે બધે હું હમણે હમણે ઘેર જઈ અને તાત્કાલિક પેલા ત્રણ જણા આબાડ્યો, તરત પોલીસ થાણામાં ફોન કરું, હું તરત સાહેબને ફોન કરું.
પણ જુરભા, હું મારી વાત સાંભળો, આજ બટાકા નતા પહેરે મારે એટલે તાજીને હું જો મારું આ તો કોઈ ખબર ના પડી.
હા ઓવે ઓવે
બોલો,
એટલે આ કશો હતો નહીં, તમે કાઠી સાચી રાખો, છોકરો ગોચીને ઘરે લાવી આલવાની જવાબદારી મારી. બસ સુખ શાંતિ. આ પેલા ત્રણ જણાને આવી રહેવા દો, બસ ત્રણ જણાને આબાડ્યો ખાલી, પછી ઘરે જઈને તરત સાહેબને ફોન કરો, આપણે
ગમે કરો મારો છોકરો લઈ આલો તમે.
સુરભા
કેસ કરી દઈએ. ભલા કા કોઈ ફાઇલ મળી ગુલાબજી?
ઓવે હા સુરભા
કોઈ પાલ મળી નહીં શુરભા,
આમાં કાવ
એ ચેરાથી બેહો.
બે પાડા અમે બધો ગુલાબજી ડેરી છે ને એટલા હોતે અમે ફરીને આવ્યા પણ ચોય બધો ગુલાબજી ભાઈ છે
હા ઓય ઓય શે ડેરીએ ગયા તા
ડેરીથી થોડા આખા જતા અમે.
પાડો પાંચ પગે નથી કોઈ સાધન ના પેલા નહીં પાટા પડતા એ નથી બોલો
એમ? ઓય નાવા સાથે અમે
કશું ના
તાણે.
ચહેરો બે ઓમ શેઠ કેટલા ગોમ હોમાં ફરીને આયા.
હા અને આપણા પાસે સાધન ના હોય હેડ દૂધ કોઈ એટલું ફરાય.
નાવા સાથે પણ અમને કોઈ તચુય નહીં ને કોઈક પાલે મળે એમને.
હવે એમ કરો જણાવી આવે એટલે વાડી દો અને તારા ઘેર રાતનું હવે આપી જાઓ બધા ગોચ છે.
હવે ઓવે ઓવે ના ના એ તો મને ખબર છે.
હા હા
મારે ભલાકા જો સાહેબની પોલીસ થાણામાં કેટલી ઓળખાણ છે, એટલે હું હવે આપણે ચણા દબાઈ દો, ડાયરેક્ટ જાવું છે ઘેર અને ઘેર જઈ અને ફોન કરીને કેસ લખાઈ દો, સમજ્યા?
ઓવે ઓવે નકા હોય નકા હવે હા હા બસ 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 બધા એટલું તમે એટલું કરો.
અને છોકરો લાવવાની જવાબદારી મારી, હું બેઠો નહીં, ટેન્શન છોડો તમે તારે હડો.
આપણે જણાવી આવે તો જણાવી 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 હારા હમાસા લાવીને દોડી હેડ ગયો ખબર જણા
ચણા દઈને આબાડ્યો ખાલી હડો. હા હા વાંધો નહીં, બેહો, હીરા આવશે હડો, હમણાં આવતા હશે, બેહો.
બે ભલા
ચેરાથી તમે કાઠી સાચી રાખો હો.
મળી જાય છોકરો એટલે તમારો.
ભલા કા ચેણો થી શિખર કેટલે જ્યાં હજી આયા નહીં.
હા આવતા હશે શુભા પણ કેમ કે આપણી તો બે બે જણા બાબા એકલા વાટ ના ઓરે
ચુરભા, મારો છોકરો છે છે મારો છોકરો.
ના વાત સાચી હીરા એકલા. અલ્યા જોજો લે, આ તો એટલે ચહેરા તમે એટલે હાવ હેઠો પર આસો ચણાથી ના બાજ્યો ખાલી, પછી બધું હું કરું
એટલે તમે પેલા કરો હો એ ચહેરાથી યાર પર પાંચ રૂપિયા થાય છોકરાનો
એટલે
હડો.
તો કે હા આવે.
શુરભા, કિશનની કોઈ ભાલ મળી કે નહીં?
ઓવે એટલે અમે તમને પૂછો કોઈ ભાલ તમને મળી?
ના, મને તો કોઈ ભાલ નહીં મળી.
તમે કેટલા વાગે ફરીએ? હા ભાગ્યા હવે હવે
હું આ ફેર આપણે નહીં નવગણભાઈની દુકાન એટલે થઈ આવ્યો
ઓવે ઓવે એટલે બધે જતા એમ.
અને આ જણા ત્યાં આ રૂપા તોડીને અડધા થઈ ગયા.
હોય.
એ ગુલાબજી તમે આ ચહેરાજી નભાળવાની વાત કરો અને અલ્યા ચણાથી
હા તો
હા હા
તો હવે હું શું કહું ખબર છે? આપણે તો જો અમે એ શેઠ ઓમકા શેઠ કેટલાય ગોમ હોમાં ફરી આવ્યા બરાબર, ચહેરો બે તો એમાં પાલ નહીં મળે.
હમ
આ ભલો કાકો ગુલાબજી બે જણા આમાં કા ડેરીએ શેઠ ગયા હતા.
ડેરીએ ગયા તા.
ચેરાભાઈ ગઈ હવે એ પણ આવ્યા પણ ચોય કોઈ અમે તો પછી આ ઘણો તો હેડતા છે ને બધા આયા.
ઓવે શેઠ ડેરીએ ગયા હતા. ના વાત સાચી છે. લે હડો, મારે છે સાહેબની ઓળખાણ છે, આપણે ફોન કરી અને કેસ નોંધાઈ દો, લખાઈ દો બરાબર.
હા, કેસ લખાઈ દેવો છે એમ.
હવે તમને ઓળખી ને આપણને તો આપણને ખબર નહીં પડતી શું
હોવે અને ના ના અલ્યા
હા હવે
કેવું જણાતી.
મો છોકરો ગમે ત્યાંથી ગોતી લાવે.
હા હા એમ ના આપણને તો બાજુ સહી કરતે આવડતું નથી શું કે જણાતી.
હડો ઘેર હડો ચહેરાથી લ્યો હડો તમે
હળો
મને ભલા કયો
મારે ઘેર મારા છોકરા વગર મારે ઘેર આબુ જ નહીં શુરભા, હું મરી જાય
યાટો મત અને હડો.
એટલે ચહેરા શું તમે તો
છો
અલ્યા
હાવ હાવ હેઠી દો
છોકરા વગર.
ભલા આદમી શું યાટો તો ઘેર હેડો, તમારો છોકરો સુખ શાંતિ હું તમારા ઘેર લાવી દીધો બસ કે.
છો.
હું તો પગે હેડી
લ્યો હડો
તમે શું લ્યા હેઠો છો?
કહેતો નથી.
લ્યો હડો ભલા કા હડો
હા પગે સુપા હેડી કહેતો નથી.
ભલા કા લ્યો હડો.
હા આવી ગયા.
હવે ઓય બેસીને હું ફોન કરું હડો. અલ્યા ચહેરાથી તમે શાંતિ રાખજો હવે.
હા કરો એ ચહેરા હવે બધે હારા થાય.
બેહો બેહો બેહો
ગુલાબજી આમ કાવતા આપણે.
જૂના કરા ગુલાબ આજે
ગુલાબજી પેલા ભલા કા બેહો તમે. આમાં બેસો ચહેરાથી તમે, હું ફોન કરું બેહો.
તો જો આમાં બેવું કહેતો
તમે બધા હારા થાય ચહેરા તમે દોડી ખમ્યા કરો જાઓ.
એટલે શાંતિ રાખો ને ઉભા રહો ખાલી, હું ફોન કરું ખાલી ઉભા રહો. એટલે હું તરત ફોન કરું, તમારો છોકરો હાજર થઈ જાય સુખ શાંતિ ગમે ત્યાંથી ગોતી લાવશે.
ફોન કરતો શિલ્પા.
નંબર કાઢવા જોઈએ, તમે ખાલી શાંતિ રાખો, ફોન કરું કોઈ બોલતા નહીં હો.
ના ના શિલ્પા ના ના બોલ
એટલે આ સુરભા,
હા
આ વ્યસન શું છે? મારું કૂતરું છે શું?
એટલે કૂતરા બુતરા પહેરી ગયા છે હેઠી ના તો જો કાઢો હોય તે.
એટલે આ તારી સુરભા,
તો ચહેરા
હા
આ કિશન તો આ ઊંઝો લ્યા,
નહીં
જો છે કિશન હોય ના હોય.
શું કહો છો?
આ ઊંઝો હેઠે ને તાણી.
ના હોય તો કોથળા છી રહ્યા.
કિશન
એટલે આ ઊંઝો.
અલ્લા શિલ્પા કોથળા છી
એટલે છોકરા
એટલે શું કહો છો તમે આ બધું?
મગફળી વેચીને આવ્યા છે કે કોથળા છે આ જણા છે. અલ્યા હવે
તો બીમાર થઈ ગયો તો શું ચહેરા દે?
ના બીમાર તો નહીં.
તો કિશન તો આવ્યો કે
કિશન, કિશન, કિશન શું
અલ્યા કિશન તો ભય પડે છે.
ઉભા રહો, ઉભા રહો.
છે તું?
એ શાંતિ રાખો કે લે ઉભા રહો કે. કિશન ચમ લે હું ઊંઝો છી તું?
કેમ હેઠે જ ઊંઝો?
હું તો પ પડતો છે, ખબર નહીં તમને તો.
હા
ઓ તારે
અલ્યા ઊંઘમાં ઊંઘમાં ભય પડી છે.
શુભા તો
હા એ ઓમા ઓલે બેહો, એ ચણાથી બેહો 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 ગુલાબજી બેહો.
તો ભલો કાકો તો મને કહે કે તમારો છોકરો કિડનેપ થઈ ગયો છે.
અલ્યા પણ તો તમે મન ઉઠાડવા આયા છો તાણી કે એટલે ભલા તમે કેમ આવી મશ્કરી કરો છો જૂઠી?
શિલ્પા પણ મન તો હવે
ભલા કે આવું ચાલે, તમે મસ્કરી કરો છો લે.
અલ્યા બે બે મળેલા જ નહીં તમે.
શુરભા તમે એમ શું કહો? બે મળેલા. હું તો ઊંઝો તો ભલો કાકો હોય આયા છે અને મને ઉઠાડ્યો કે તમારો છોકરો કિડનેપ થઈ ગયો. હું જોઉં તો છોકરો મોસમ નહીં તો મને તો લાગવાનું જ છે ને કે છોકરો મારો કિડનેપ થઈ ગયો છે.
એટલે સુરભા, તમે ચી વાત કરો? બાવડા ચોથી મળેલા હશી.
હા
એટલે તો ભલા કા બધું શું છે? એટલે અડધી રાતના હેરાન કરો છો.
ઉભા ઉભા બધા બધા બંધો ઉભા ઉભા બધા બંધો ભાઈ દો પડે.
લ્યા ભલા આદમી, લ્યા ભલા કા તમારે ત્યારે મગજ છે કે નહીં યાર? સપનું આવે તો તમે આવું કહો છો લ્યા.
હવે શિવભાઈ તો સપનું આવ્યું એટલે અમે તો કીધું હાસુ.
એટલે ભલા કા હાવ ખાવા નીકળ્યા તમે?
શું એ ચહેરા ભાઈ તમને ઉઠાયા તો તાંગુ આ ત્યાં છોકરો ચો હતો મોસમ?
એટલે રખડાયા મહી નાખ્યા.
પણ એવું જ લાગે ને તો છોકરો મોસમ નતો, પણ તમને તો ખબર હતી કે સાતામાં સપનું આવ્યું છે.
અલ્યા શુભા તમે તમે કાંઈક તમને શું હતું છોકરો તકલીફ આવ્યો હતો?
અલ્યા પણ ભલા કા સપનામાં ને હકીકતમાં તમને કોઈ
હા
એ તો છોકરો હવે જતો ભય
ખબર જ નહીં પડતી?
એટલે શુરભા, અને આ તો આ અડધી રાત છે, રખડા મહિના છે તમે તો.
હતો રહ્યો.
અલ્યા
શું જણાય મને
પારો પારો
આ તો વાજા દોઢ બે વાગવા આવ્યો.
તો સાડા વાગે
અમન અમન બધાને ખબર નથી કે સપનું, પણ તમને તો ખબર હતી કે સપનું હતું.
આમાં તો હતી પણ અમે કીધું હાસુ છે, મને તો હાસુ લાગ્યું છે. ભાઈ કે મોસમ હતો
અલ્યા ચહેરાથી ઓયાની સપનું આવ્યું છે ને એટલે હારા ડાયરેક્ટ હકીકતે જ મોડી બેઠા છે, સમજ્યા તમે?
એટલે અરે મતલબ ગભરાઈને ડાયરેક્ટ આવતા રહ્યા છે.
હા હા
એટલે કોઈ મગજ બીજું જતું રહ્યું છે શું તમારે તો?
અને અને જોઈએ પાછું મારું કે છોકરો એ ટાઈમે મોસમ ને હવે શું કરવું કે તો
હા, ઈ વાત સાચી છે આમ તો, વાત સાચી,
તાણો ના લાગે યાર. હવે બસ કે આવી તમે ફરાય એટલે મન ભાઈ ભૂલ થઈ ગઈ, મને માફ કર દે કે
ના, પણ ભલા કઈ તો તમારો આમાં વાંક નહીં.
વાત સાચી
હા તાણ બસ કે
જો કે છોકરો એ ટાઈમે મોસમ નતો.
છે.
એટલે મારે એવું છે ભાઈ, એવું મારે હકીકત
હા હા,
તમને હકીકત
લાગ્યું એટલે
સાચી વાત.
ના વાત સાચી.
લાગી એમ?
પણ જો આયા આ ચહેરાથી આ ના થઈ ગયું તો આપણે શું
હા જણાવી એટલે થાય થાય
એ મારે તો આમ
કરત કહો?
તો તાનો
માતાના આમ દિલની ધડકન આમ તેજ થઈ ગઈ છે, બોલો.
જાનો.
થઈ જ જાય કે લ્યા ભલા કા, પણ આ તો
પણ આ શુભા છોકરો હવે હું ભયો તો કોઈ મારું ક્યાં હું મારા આવ્યો હાસું મને લાગ્યું
આ તો કુદરતી ઘટના થઈ ગઈ કેવાય, આ તો કોઈના વખ ના કહેવાય,
એટલે વાત સાચી.
તાનો
પણ શું કેવું જણાવ્યું આમ સપનામાં ને આમ હકીકતમાં આપણને એટલી તો ખબર પડવી જોઈએ ભલા
ભલા કાના વખ ના કહેવાય, કોઈના ના કહેવાય.
પડી જાય પડી જાય
કા હો.
હોવે.
એ આજુ આપણને એટલી હોય કે મારી ભૂલ શીખ્યો જણાવી
પણ આ તો એ ટાઈમે એ બિના બની ગઈ
હા,
જાનો.
ના વાત
ભાઈ શુરભા.
અને એવું
સાચી, છોકરો મોસામ નતો હો.
હા
જણાવી જણાવી એવું પાછું કોઈ ભાળે ને તો એ બધું થઈ જાય ગયું જાનો.
વાત સાચી છે. લે હડો તાણ હવે શું કરા, તો દોઢ બે વાગ્યા તાણ હુઈ હડો.
હાર તો તમે તો હવે સાચે મારી કોઈ ભૂલ છે તો માફ કરો શું.
અમે આ
ના ના તમારી તો કોઈ ભૂલ છે નથી, કશો વાંધો નથી તો.
આ બાજુ આ આ બે તો ભાવ ઊંઘના ફરે ગયા ફરી ગયા.
અને છોકરા હારું તો કઈ ને એવું ના
ના વાત સાચી.
ના તો એમને એમ રખડતા હશે તાણે તમારા ભાઈ.
થાય.
હા રડો
ના ના લે એ બધું લે હવે તો તમે લો. અને આ એસી હવે મોટી કંઢી ઉંમર ના એટલે એવું
તાણ
સુખ શાંતિ હોય તો બધા હો.
થઈ જાય બરાબર.
થાય ભૂલ જવાય રડો.
મોએ આ તો સાચીને આવેલો હતો અને ઊંઘો તમે એ શુભા આપણે કાલે ભેળા થાય હો વેલા
હા એ હારું આવજો હો.
સારું
હોય જો એ આવજો.
એટલે હવે આ ચહેરાથી કોઈ રી ના રાખતા, કંઢી કંઢી ઉંમર છે એટલે હવે સપનામાં એવું થઈ ગયું.
ના ના એને ના ના એને ભલા તમે તમે શું કેવું
એ તો એને હવે ભૂલ કબૂલી. શું કેવું છે ભા?
એટલે આ દેવ થઈ જાય.
હા
આખોડા તમારે રમી આજને હેરાન કર્યો.
જાડો હવે તો શું હેરાન
ના ના કશું વાંધો નહીં,
હા,
કર્યા.
કશું વાંધો નહીં હો.
કે આ થઈ જાય.
લડો
આપણે છોકરો છે એટલે બીજી કોઈ મહત્વની વાત નહીં.
એ હારું હળો. તમે એ જોઈ લે હવે તાણ હો જણાવી.
એ હા.